એ મેલડી નાટે દેવી, એ મેલડી મરણ પામી માં. મેલડી જેવો ધણી હોય ને ભલા માણા, એ આવા વેણ સાંભળે નહીં હો. એ સાઈલાનો રાજા, એ સાઈલાનો રાજા માં, એ સાઈલાનો રાજા, અરે સાઈલાનો રાજા માં. એ ભગલાની દેવી, એ ભગલાની દેવી.
મારે કોણ છો? પાકે પાકું? હા, હાચી વાત. તમારે હવે તો એક કામ એટલું પડ્યું છે, આટલું જ છે કામ. આ બધું હવે સૂથવાનું બંધ કરી દેવું છે અને મારે પઢીયાર જોઈએ છે ને તો તારો હાથ પડે ને તો પઢીયારને ઓતાર આવે તો હું માનું, ન માનું બાપ. હાલ
ભાઈ, ભાઈ. હાલો વગર.
હાલો.
સમરુ યુગતા પોરની રે માની, સમરુ યુગતા પોરની રે, જીઓ મારી મેલડે ને ઘણી ખમા મેલડે.
ભાઈ, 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 ભાઈ. એ નજર ફેરવ, નજર ફેરવ.
સમરુ યુગતા પોરની રે માને, સમરુ યુગતા પોરની રે, જીઓ મારી મેલડે ને ઘણી ખમા મેલડે.
એ મારી પાછી પડતી નહીં હો, પાછી ન પડતી.
પેલા યુગમાં પૂજાણા રે માડી, પેલા યુગમાં પૂજાણા. જીઓ મારી મેલડે ને ઘણી ખમા મેલડે.